નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો રમજાન ઈદને અનુલક્ષીને ફતેપુરા પોલીસ મથકે પીઆઈના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા પોલીસ મથકે ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટના અધ્યક્ષ સ્થાને રમજાન ઈદને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ફતેપુરા નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઉપસ્થિત મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને આગેવાનો પાસેથી ફતેપુરા પોલીસ મથકના પીઆઈએ રમજાન ઈદમાં ઈદગાહ તરફ જવા માટેના રૂટની માહિતી અને સમય બાબતે જાણકારી મેળવી હતી. ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટે ઉપસ્થિત તમામ અગ્રણીઓ અને આગેવાનોને શાંતિપૂર્ણ વાતાવરણમાં અને ભાઈચારા સાથે રમજાન ઈદ ઉજવવાની અપીલ કરી હતી.